চাব লাগিব সমস্যা কেতিয়া আমাৰতো আগে দেখা দিব বাদে আপোনাক লেংৰা যদি হয় એટલે તો તમારે બોલવાનું દીતક કે બોલ્યા જ જ જ કોઈ તરફને ઠીક છે અમે તો આરંભ કરવાના હારબર બુદ્ધિ નહી ઓ અમારે કુરો તાબેરા અમારે કુરો તાબેરા ઓ આપણા ઉઈ દે ને ન ઉઈ દે એક પડે ગયો હમ જો મને પકાયક ન પકાય तो kita बारे जिना कबो किता खाली बुसिन